કે કુબેર ગોતવા આવ્યો હોય તો સમજાય છે કે એના ભંડારમાંથી કંઈક ચોરી કરી હોય. અરે મહાદેવ, તમે તો સ્મશાનની અંદર રહેનારા અને તમારા ઘરેણા એવા કે દંશ દઈ દે ને તો એનો ઝેર ઉતરવામાં 3 દી વયા જાય છે, તો તમારી ચોરી કરે કોણ? અને ત્યારે કહ્યું, ઘરેણા કે નહીં, પણ કથારૂપી અમૃતની ચોરી કરી અને એક પોપટ તમારા આશ્રમમાં સંતાણો છે. હે મહર્ષિ વેદવ્યાસ, જો તમે એને આશરો આપ્યો હોય તો તરત એને આશ્રમની બહાર કરો. કાં મારું જ્ઞાન આપી દે, કાં એ પોપટને એનો પ્રાણ ત્યાગ કરવો પડશે. જો પક્ષીમાં જ્ઞાન જાશે ને તો આખી સૃષ્ટિ અલટ પલટ થશે. અને ત્યારે મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે હે કૃપા નિધાન, હે દેવાતિદેવ, હે મહાદેવ, તમે જે કહો છો તમારો ચોર એ મારા પત્નીના ગર્ભની અંદર, પેટની અંદર એને પ્રવેશ કર્યો છે, માટે હે મહાદેવ, એવો તમે આશીર્વાદ આપો, એવો તમે આશીર્વાદ આપો, જેથી કરી મને એક જિજ્ઞાસા છે કે મારા ઘેરે પણ સંતાન થાય, પણ જોગાનું જોગ એવો એક અત્યારે યોગ ઊભો થયો, તો તમે આશીર્વાદ આપો કે મારા ઘેરે પણ એક સંતાનનો જન્મ થાય. ને ત્યારે મહાદેવે કહ્યું કે સફલ મનોરથ હોય તુમ્હારે. એ અરણી દેવીના ગર્ભની અંદર એ પોપટનું બચ્ચું ધીમે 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 સાહેબ બાળકનું સ્વરૂપ એને આવ્યું છે. અને આ બાજુ કારણ કે સ્ત્રીને પ્રસૂતાનો સમય એટલે 9 માસ પૂર્ણ થઈ જાય એટલે એને પ્રસૂતાની પીડા ઉત્પન્ન થાય, પણ 9 માસથી વધારે થાય એટલે સ્ત્રીની કાંઈક વિકટ પરિસ્થિતિ અને વિટંબણાઓ પેદા થાય છે. અને આ બાજુ ઘણો સમય થઈ ગયો, 9 મહિના, 10 મહિના, 11 મહિના, 12 મહિના સુધીના વાણા વાયા. અને એ જ સમયે અરણીને પ્રસૂતાની પીડાથી બહુ એકદમ એટલે એકદમ આકુળ વ્યાકુળ થવા લાગ્યા અને પ્રસૂતાની પીડાથી આકુળ વ્યાકુળ થાય. અને ત્યારે સુખદેવજી મહારાજનો જન્મ થવાની તૈયારી. અને મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે હે બેટા પુત્ર, તમારા જનેતાના ગર્ભને પીડા છે, માટે તમે બહાર જન્મ ધારણ કરો. ને ત્યારે કહ્યું કે હું જન્મ બહાર ધારણ કરું તો બહારની માયા મને વળગી જાય. મહર્ષિ વેદવ્યાસે કીધું કે હું તમારા વચને બંધાવું, બહારની માયા તમને સ્પર્શ ન કરી શકે. આટલું કીધું અને સાહેબ સમય સંજોગાવત અરણી દેવીના કુખેથી એક બાળકનો જન્મ થાય છે. એનું નામ પડ્યું છે, બોલીએ સુખદેવજી મહારાજ
મહારાજ કી જય,
સુખદેવજી મહારાજ
કી જય.
એ સુખદેવજી મહારાજનો જન્મ થયો અને સુખદેવજી મહારાજનો જન્મ થાય એનું સુખદેવ નામ એટલે પડ્યું. પોપટને સંસ્કૃતની અંદર સુખ કહેવાય અને મહાદેવના અંશ વડે જેનો જન્મ થયો છે એ સુખદેવજી મહારાજનો જન્મ થાય. અને એ જ સુખદેવજી મહારાજ પોતાની બાલ્ય અવસ્થાની અંદર જન્મ થતા એનું થોડુંક સ્વરૂપ મોટું થયું અને દિગંબર અવસ્થાની અંદર પોતે ધીમે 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 ત્યાંથી ચાલવા લાગ્યા અને મહર્ષિ વેદવ્યાસને લાલસા પ્રગટ થઈ. આ જીવ છે ને, માના ઉદરમાંથી જ્યારે માને પ્રસૂતાની પીડાનો સમય હોય ને ત્યારે આ જીવને ને હરિને એકતારો થઈ અને ત્યારે આ જીવ વલકતો હોય, હરિને કહેતો હોય કે આ પીડામાંથી મને મુક્તિ અપાય એટલે બહાર આવી અને તારું નામ સુમિરન કરીશ, પણ આ સંસારની માયા ન લે નામ. હરિનામ સુમિરન ના કિયો, નામ ન લે. અને ત્યારે એનો જન્મ થાય. વેદવ્યાસને પોતાના પુત્રના પ્રેમની લાલસા પ્રગટ થઈ અને ત્યારે કોઈ કહેવા લાગ્યું કે હે મહર્ષિ, તમે તમારા પુત્રના પ્રેમની પાછળ દોડો છો. ને ત્યારે કહ્યું કે પુત્રના પ્રેમની પાછળ નથી દોડતો, પણ આ વારસાની અંદર આટલા ઉપનિષદો અને આ બધા ગ્રંથો છે એ મારે એને વારસો આપવો છે. ત્યારે કોઈએ કીધું તો એ શું થયું? એનો એ જ થયું કે જે મોહબંધનને છોડવા માટે તમે આ રસ્તો અપનાવ્યો તો વળી પાછો એ બાજુથી એ જ આવે છે. સુખદેવજી મહારાજની સાથે મહર્ષિ વેદવ્યાસનું મિલન થાય અને સુખદેવજી મહારાજ કહેવાય કે પોતાનું થોડુંક મોટું સ્વરૂપ થાય અને એ જ સુખદેવજી મહારાજ ધર્મનો ઉપદેશ લેવા માટે જનકપુરની અંદર મહારાજા જનક પાસે જાય છે. મહારાજા જનક મહાન વિદ્વાન છે. એ મહારાજા જનકે સુખદેવજીને ધર્મનો ઉપદેશ આપ્યો અને એ ધર્મનો ઉપદેશ એને આપ્યો. અને આ બાજુ પરીક્ષિત રાજાને ઋષિના શ્રાપ લાગ્યા અને પરીક્ષિત રાજા પોતાનો દીકરો જન્મેજય મહારાજને પોતાનું રાજપાટ સર્વસ્વ સોંપી અને શુક્રતાલ ગંગાના કિનારે પધારે અને ગંગાના કિનારે આવી અને સુખદેવજી મહારાજ અને પરીક્ષિતનું પ્રથમ મિલન થાય છે. અને પ્રથમ મિલન થતા પરીક્ષિતને કહ્યું છે કે હે રાજન પરીક્ષિત, આપ ચિંતિત ન થાવ. ઋષિનો શ્રાપ તમને જે લાગ્યો છે, માણસનું મૃત્યુ બધાનું નક્કી જ છે, પણ કોઈનું મૃત્યુ આજે, કોઈનું મૃત્યુ કાલે, કાંઈ નક્કી જ નથી. માટે રાજન સાંભળો, તમને જે પ્રમાણે ઉપદેશ મળ્યો છે એ ઉપદેશ એમ કહો છો કે 7 દિવસની કથા શ્રવણ કરવાથી મને મોક્ષ મળે, એમ હરેક જીવના જીવનની અંદર 7 જ દિવસ છે, કોઈનો 8મો વાર નથી સાહેબ. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ને રવિ, આમાં 8મો વાર ક્યાંય છે જ નહીં. પણ જીવન જીવવું પડે સુખમય, એનું નામ છે પરિવાર. 7 દિવસ બધાના મૃત્યુના નક્કી જ છે. 7 દિવસની અંદર જ બધાનું મૃત્યુ, એમાં 8મો કોઈનો વાર નથી. અને એ સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજાની બંનેની વચ્ચે સંવાદ થાય છે. પ્રથમ સંવાદની અંદર પ્રથમ કથા બતાવી છે અને પ્રથમ કથાની અંદર કહ્યું છે કે હે રાજન પરીક્ષિત, સાંભળો, ભગવાનના 24 અવતારો થયા છે. આ સકલ સંસારની અંદર દેવોની રક્ષા કરવા માટે, બ્રહ્માંડની રક્ષા કરવા માટે, આ પૃથ્વીની રક્ષા કરવા માટે હરિને ક્યાંક ને ક્યાંક કોઈના કોઈ સ્વરૂપે અવતાર ધારણ કરવા પડ્યા છે. એમાં હરેક અવતારોના એક પછી એક કારણ છે કે જ્યારે સમુદ્રની વચ્ચે શેષનાગની સૈયા ઉપર સ્વયં ભગવાન નારાયણ પોતે શેષનાગની સૈયા ઉપર સૂતા છે, એની નાભીમાંથી કમળ પ્રગટ થાય ને કમળની વચ્ચેથી બ્રહ્માજી પ્રગટ થાય ને બ્રહ્માજી આ સકલ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે. ભગવાન નારાયણનો ઉપદેશ લાગ્યો, ભગવાન નારાયણે ઉપદેશ આપ્યો અને બ્રહ્માજીએ આ સૃષ્ટિનું નિર્માણ કર્યું. બ્રહ્માજીએ પોતાના પગ દ્વારા બે યુગલ પુરુષ પ્રગટ કર્યા છે, જેનું નામ છે મનુ મહારાજ અને શતરૂપા. એને 3 દીકરીઓને 2 દીકરા, આકૃતિ, દેવહૂતિ ને પ્રસૂતિ, અને 2 દીકરા પ્રિયવ્રત અને ઉતાનપાદ. હવે આ પાંચેય થઈને આખો સકલ સંસાર રચવાના છે. એમાં દેવહૂતિનો વિવાહ કર્દમ ઋષિની સાથે કરવામાં આવ્યો છે.
પ્રસૂતિનો વિવાહ કનખલ નગરીનો રાજવી જેનું નામ છે દક્ષ પ્રજાપતિ, એ દક્ષ પ્રજાપતિની દીકરી સતી એટલે મહાદેવ એના જમાઈ છે. આકૃતિનો વિવાહ ઋષિ મુનિ સાથે કરવામાં આવ્યો છે. હવે એના બધા સંતાનો થયા, એમાંથી આ સકલ સૃષ્ટિને શું ભૂમંડળની બધાની રચનાઓ કરી છે. એમાં પ્રથમ કથા બતાવી. કોની બતાવી? કર્દમ ઋષિ અને દેવહૂતિની કથા બતાવી. કર્દમ ઋષિ પોતે સરસ્વતી નદીના કિનારે 100 વર્ષ સુધી યજ્ઞ કરે. મનની અંદર એક જિજ્ઞાસા અને એક દિવસનો સમય, અને કર્દમ ઋષિ કાયમને માટે નિત્ય હરિનામ સુમિરન કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 કર્દમ ઋષિનો સરસ્વતી નદીના કિનારે 100 વર્ષ સુધી પોતે તપ આદર્યું છે. મનની અંદર એક લાલસા, એક જિજ્ઞાસા પ્રગટ, અને એ જ સમય સંદર્ભે ભગવાન નારાયણ ત્યાં પધારે છે અને ભગવાન નારાયણના દંડવત પ્રણામ આદિ કરે ને ભગવાન નારાયણ એને દર્શન આપે છે. દર્શન આપીને કહ્યું છે કે હે કર્દમ ઋષિ, આપના મનની જે લાલસા છે, આપના મનની જિજ્ઞાસા છે, હું સર્વસ્વ જાણનારો છું, માટે આપ ચિંતિત ન થાવ. થોડા સમય બાદ તમારા આશ્રમે સ્વયં મનુ મહારાજને શતરૂપા આવશે, એની દીકરી દેવહૂતિને તમારા હાથમાં સોંપશે. કર્દમ ઋષિ રાહ જોવે છે. મનુ મહારાજને શતરૂપા ત્યાં આવે છે.
અને અહીંયા ધીમે ધીમે વસ્તાર આગળ હાલે છે ને આ બાજુ મનુ મહારાજ શતરૂપા અને આ બધા પાંચે દીકરાઓ સહિત બ્રહ્માજીને કહ્યું છે કે હે બ્રહ્માજી, તમે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, આ જીવનો ઉદ્ધાર કર્યો, જીવના આકારો આપ્યા છે, પરંતુ આ બધા રહેશે ક્યાં? આ પૃથ્વી તો છે ને બાપુ, આ ક્યાંથી આવી છે જ નથી ખબર. પેલા કાંઈ નહોતું આયા. એક જ હતો નાદ અને બુંદ, એના સિવાય કાંઈ નહોતું સાહેબ. ભગવાનને કહ્યું અને ભગવાન નારાયણ પાસે ગયા અને નારાયણને કહ્યું કે હે નારાયણ, આ તમે બધાને આ સૃષ્ટિ રચવાનું કીધું, આ બધા રહેશે ક્યાં?